નમસ્તે, આજ રોજ આપણે જગા ગામની અંદર છે, તાલુકો જામનગર, જિલ્લો પણ જામનગર. આપણી સાથે પ્રગતિશીલ ખેડૂત છે સુરેશભાઈ. તમે જોઈ રહ્યા છો અત્યારે કયો કપાસ વાવ્યો છે સુરેશભાઈ?
પુષ્કર.
અંકુર પુષ્કર કપાસ વાવેતર કરેલો છે. 110 દિવસની આજુબાજુનો કપાસ થયો છે આજે, બરાબર?
હા, 110.
વરસાદ કેવો પડ્યો તમારા વિસ્તારમાં?
અરે બહુ પડ્યો.
બહુ પડ્યો. હર વર્ષે કેટલા વર્ષોથી વરસાદ પડે છે, એમાં આ વખતે સૌથી વધારે વરસાદ છે?
આ વખતે હંધાથી વધારે વરસાદ છે.
હદ પાર છે.
હદ.
અને બીજા બધા જ વિસ્તારમાં તમારા આ જે ગામ છે તમારું જગા અને આજુબાજુના ગામ છે, આ બધામાં કપાસની પરિસ્થિતિ કેવી છે અત્યારે?
અરે હાવ પૂરું થઈ ગયું, સુકાઈ ગયા.
સાવ સુકાઈ ગયા છે.
હા, સુકારો આવી ગયો બધું.
જ્યારે આ જે છે તો તમારી હાઈટ કેટલી છે અત્યારે?
મારી 6 ફૂટ.
સૌથી ઊંચો છે કપાસ.
હા, 6 ફૂટ.
અને કેટલા વીઘાનો કપાસ છે આ તમારે?
12 વીઘાની.
12 વીઘાનો કપાસ છે. 12 વીઘાનો બધોય આ જે આપણે જોઈ રહ્યા છે આ રીતે જ છે બધો?
હા, બધું આ રીતે.
ટોટલી બધો કપાસ આ રીતે જ છે.
ટોટલ આ રીતે. હા.
તમે કેટલા વર્ષોથી કપાસનું વાવેતર કરો છો?
અમે 10 વર્ષ થયા.
10 વર્ષથી કપાસનું વાવેતર કરો છો. ગયા વખતે તમે જે કોઈ બી કપાસ વાવેતર કર્યા હતા, અન્ય કપાસ કોઈ પણ, એની હાઈટ કેવડી થઈ હતી તમારી?
એની કની ગોઠણોમાં જ રહી હતી.
ગોઠણ સુધીની જ હાઈટ થઈ હતી.
હા, રહી જ નહીં.
બરાબર. અને આ જે છે તો ખાલી 110 દિવસનો કપાસ છે તો અવળો થયો. આ વેરાયટી બારામાં શું કહેવાનું છે તમારે?
કાંઈ ઘટે નહીં આ વેરાયટીમાં મને.
કઈ ઘટે નહીં.
કાંઈ એટલે કાંઈ ન ઘટે.
ટોટલ કેટલા વીઘા જમીન છે તમારે?
મારી આ જે આ 10 વીક 10 વર્ષની રેકોર્ડ છે, આવડો કપા ને આ ફાલ ને આવો લીલો રહ્યો નહીં.
હા, બરાબર. સુરેશભાઈનું કહેવાનું એમ છે કે આજ દિવસ સુધી હું ખેતી કરું છું પણ આના જેવો કપાસ મેં જોયો નથી.
આ નથી જોયું.
કેટલો પુષ્કળ પ્રમાણની અંદર આની અંદર ફાલ લાગેલો છે. એટલા વરસાદ થઈ ગયા છતાંય આની અંદર નિરંતર ફાલ ચાલુ છે, ડોકા બધા ચાલુ છે, આખો લીલવણો છે.
હા
તમે જો સિરીઝોની અંદર આની અંદર એકદમ નજીક નજીક ફાલ લાગેલા છે, બરાબર? ને આખે આખા છોડવા જો આવી રીતે આની અંદર ઝીંડવાની બેઠકો પણ લાગવાની છે. આ ખાલી 110 દિવસનો કપાસ છે. તમે જો અને સાઈડની ડાળીઓ કે જે કોઈ બી હોય ફળાવ ડાળીઓ તો કેટલી લાંબી થાય છે. આની અંદર 12થી લઈ 20-20 ઝીંડવા સુધીની સિરીઝો લાગે એવો આ કપાસ છે. અને જોરદાર વેરાયટી, લગભગ આ અંકુર પુષ્કર જે કપાસ રહ્યો, આ કપાસ જે છે આજે સૌથી વધારેમાં વધારે પ્રચલિત વેરાયટી થઈ ગઈ છે. તમારા ગામના લોકો જોઈ ગયા છે આ કપાસ?
હા,
કોણ છે આ બધા ખેડૂતોનું?
અરે ઈ આવે એટલે રાજી થઈ જાય કે આવો તો કપાયેલા જિંદગીમાં પહેલી વાર થયો, તમારે ભળવરને આવો કપા કે.
<laughs> તો ભાઈનું કહેવાનું એમ છે, આખું ગામ અને આ જે રોડ ઉપરથી જેટલા પણ લોકો નીકળે છે બધા એક જ પૂછે છે કે આ કપાસ કયો છે એ, બરાબર?
હા,
ને લગભગ ગામની અંદર તમારું શું કહેવાનું છે, આવતા વખતે પુષ્કર કપાસ કેટલો વાવેતર થશે તમારે?
આ પુષ્કર એ મનો 80%.
80%, બરાબર?
હા.
તમારી જાણ માટે કહી દઉં હું સુરેશભાઈ કે જે કોઈ ખેડૂત એક વખત આ કપાસ જોવે છે, ઘણાએ તો વિડીયોના મારફતે આ વસ્તુ જોઈને એને અપનાવી છે ને બધા જ બહુ જ ખુશ છે. તમે જો કોઈ બી છોડ તમે જોશો, આ છોડ તમે જો, બરાબર, એની હાઈટ તમને ખબર પડી, આ બાજુનો છોડ તમે જો, બરાબર? તો બધા જ સિરીઝોમાં ઝીંડવા તૈયાર થઈ જાય, પુષ્કળ પ્રમાણમાં ફાલ લાગી જાય અને જોરદાર આ વેરાયટી છે અંકુર કંપનીની. બધા જ મિત્રોને ખાસ ભલામણ છે કે મળી જાય તો આના જેવી બેસ્ટ વસ્તુ એકેય વસ્તુ થઈ જ ના શકે. તમે વાવેતર કરજો. તમારું શું?
વાવેતર કરાય, બરાબર. એનું પણ કહેવાનું છે કે અગર આ વેરાયટી મળતી હોય, બરાબર, તો બીજી કોઈ વેરાયટીમાં જવા કરતાં આનું વાવેતર કરવું જોઈએ. તો તમે બધા જ પણ અગર મળી જાય તો ખાસ અંકુર પુષ્કર લઈ અને એનું વાવેતર કરજો. ખૂબ ખૂબ આભાર. આ જે વિડીયો છે તમારો, આ જગા ગામનો છે, તમારો જામનગર તાલુકો, યુટ્યુબની અંદર જશે અને લાખો ખેડૂતો જોશે, બરાબર. અને એમાંથી ઘણા બધા ખેડૂતો તમને ફોન પણ કરશે. તો બધા જ ને, બરાબર, સુરેશભાઈને તમારો નંબર નાખી દઈશ આની અંદર અને તમને બધાને કોન્ટેક્ટ. એક વખત તમારા મોબાઈલ નંબર બોલી જાઓ.
9771.
97.
77198.
77198. તમે જોઈ રહ્યા છો અંકુર પુષ્કર. આવો મારી સાથે પાછળ ચાલીને તો ખબર પડી જાય કે કઈ પ્રકારનો આ પ્લોટ છે. જો જોતા જાઓ તમે, કેવું જબરજસ્ત છે અંકુર પુષ્કર. ખ્યાલ આવી જાય આખો, આખે આખો ઘેરો તમે જુઓ. અત્યારે આપણે ચાલ્યા જઈએ છે, જબરજસ્ત. થોડા ઉપરથી બતાવશો તો ખ્યાલ આવી જાય. મારી હાઈટ છે એનાથી જો કેટલું ઉપર છે. અને આ કપાસની ઇન્ડસ્ટ્રીઝમાં સૌથી નંબર 1 હાઇબ્રિડ.